રાજકોટમાં વ્યાજખોરોના ત્રાસથી કોન્ટ્રાક્ટરના આપઘાતનો મામલો. પોલીસે કોન્ટ્રાક્ટરને મરવા મજબૂર કરનાર વિરુદ્ધ ગુનો નોંધ્યો. તારીખ 28 જાન્યુઆરીના રોજ વ્યાજખોરોના ત્રાસથી ઝેરી દવા ગટગટાવી હતી. મૃતકે આપઘાત પહેલા બહેનોને સંબોધીને વિડીયો પણ બનાવ્યો હતો. મૃતક પાસેથી સુસાઇડ not પણ મળી આવી હતી. પોલીસે સુસાઇડ નોટના આધારે 10 વ્યાજખોર સામે ગુનો નોંધ્યો. પોલીસે 5 આરોપીની કરી અટકાયત. રાજકોટમાં વ્યાજખોરોના ત્રાસથી કોન્ટ્રાક્ટરના આપઘાતનો મામલો. પોલીસે કોન્ટ્રાક્ટરને મરવા મજબૂર કરનાર વિરુદ્ધ ગુનો નોંધ્યો.
ગત 28 જનવરીના રોજ રાત્રિના 9 વાગ્યાની આજુબાજુ અલ્પેશભાઈ સાકરિયા નામના વ્યક્તિએ રેસકોર્સ ઉપર દવા પીને આપઘાત કરી લીધેલ હતું. આપઘાત કરતા પહેલા એમના દ્વારા એક સુસાઇડ not પણ લખવામાં આવ્યું હતું અને વિડીયો પણ બનાવવામાં આવ્યું હતું. સુસાઇડ not મુજબ એમને 10 માણસો વિરુદ્ધ વ્યાજખોરીના ત્રાસ આપવા બાબતના આક્ષેપો કર્યા છે. આ બાબતે પ્રનગર પોસ્ટેમાં ગઈકાલે બીએનએસની કલમ 108, 54 અને મની લેન્ડિંગ એક્ટની કલમ 5, 40 અને 42 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હજુ સુધી તપાસમાં 5 આરોપીઓ 10માંથી એમને અટક કરવામાં આવ્યા છે.